ભુજમાં ઠંડીથી રક્ષણ મળે તે માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યું.
કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે ઠંડીથી રક્ષણ મળે તે માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યું. આજે યોજાયેલા કાર્યક્રમમાં ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને આજે આ વિતરણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ નગરપતિ અને ધારાશાસ્ત્રી શ્રી શંકરભાઈ સચદે જણાવ્યું હતું કે ઠંડીથી રક્ષણ મળે તે માટે છેવાડાના માનવીને પણ ઉપયોગી થઈ શકાય તેવા હેતુથી આજે આ વિતરણ કરવામાં આવ્યું છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ દર્શક અંતાણી તેમજ અન્ય ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે આવા કાર્યક્રમો રાખવામાં આવે છે. આ ઉપરાંત વર્ષમાં આવતા નવરાત્રી, હોળી, દિવાળી, મકર સંક્રાંતિ, હોળી જેવા અન્ય પ્રસંગો પણ ડોક્ટર કવિતા મીરા સચદેની યાદમાં છેવાડાના માનવીઓને ખાસ યાદ કરવામાં આવે છે. શહેરમાં સત્યમ સંસ્થા દ્વારા ઠંડીથી લોકોને રક્ષણ મળે તે માટે જે લોકો માંગી શકતા નથી, હાથ લંબાવી શકતા નથી, તેઓને ઘેર જઈને પણ આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેની આગેવાની સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી લઈ રહ્યા છે. ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદે આજે ભુજમાં સંધ્યાએ વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, કાર્તિક અંતાણી, રામુબેન પટેલ તેમજ રાજુલાબેન લીરેશ કારાણી શાહ વગેરે જોડાયા હતા.
ઠંડી સામે સમાજના છેવાડાના પરિવારોને પણ રક્ષણ મળી શકે એવા હેતુથી ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શક અંતાણીની રાહબરી હેઠળ આજે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. અને આપે જોયું કે સમાજના જરૂરિયાતવાળા લાભો એનો ઠીક ઠીક પ્રમાણમાં આનંદથી, હોંશથી લાભ લીધો. હજી પણ મેં દર્શકભાઈને વાત કરી છે કે ભાઈ, આપણા સમાજમાં એવા કેટલાક પરિવારો એવા હોય છે કે જેમને ખરેખર મદદની જરૂર હોય છે, પરંતુ એ મદદ લેવા માટે આગળ આવતા નથી. તેવા પરિવારોને આઈડેન્ટિફાઈ કરી એમને ઘેર જઈ અને એમનું સામાન સચવાઈ શકે એ રીતે એમને ધાબળાનું વિતરણ કરવું. અને એ રીતે પણ સત્યમ અને તાનારીના માધ્યમથી ભાઈ શ્રી દર્શક અંતાણી મારફતે ઘરે ઘરે જઈ અને જે એવા જરૂરિયાતવાળા પરિવારો હશે એને ધાબળાનું વિતરણ કરવામાં આવશે.